તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આખા દિવસનું 18 લીટર દૂધ આપે છે. ટોટલ જવાબદારી સાથે વેચવાની છે ભેંસ. 18 લીટર દૂધ આખા દિવસનું ગેરંટી સાથે, તે પણ પ્રભુભાઈને ભેંસ વેચવાની છે. વિડીયોની અંદર ભેંસની ટોટલ માહિતી આપીશ, ક્યાં જોવા મળશે, કેટલી કિંમત રાખી છે, પ્રભુભાઈના મોબાઈલ નંબર, ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. પ્રભુભાઈને આ ભેંસ વેચવાની છે. સૌપ્રથમ ભેંસના વેતરની વાત કરું તો આ ભેંસ બીજું વેતર વ્યાસ છે. માત્ર ને માત્ર 10 દિવસની કાચી છે. વ્યાવાની અંદર 10 દિવસની વાર છે અને આ ભેંસ ઓરિજિનલ બન્ની નસલની ભેંસ જોવા મળશે. ક્લિયર કટ ભેંસ જોઈ શકો છો, એકદમ સાચવેલી ભેંસ છે. અને આગળના વેતરમાં એક ટાઈમનું 9 લીટર એટલે કે આખા દિવસનું 18 લીટર દૂધ આપે છે. તેની ગેરંટી પણ લેવામાં આવે છે પ્રભુભાઈ દ્વારા. સાવ સોજી ભેંસ, ટોટલ જવાબદારી, ઊંચાઈ લંબાઈની ટોટલ જવાબદારી. તમે વિડીયોની અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. રૂબરૂ ભેંસ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 1,70,000 અંદાજિત રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો કચ્છ, તાલુકો રાપર અને રામવાવ ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. પ્રભુભાઈ નામ 99787 વાળા નંબર પર કોલ કરી આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.